નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં ને? આજે આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, એમાં પાઠ 16નો અભ્યાસ કરીશું, જેનું નામ છે સેલ્વી પંકજમ અને જેના લેખક છે ઈવા ડેવ. આપણે આજે પાઠ ભણીશું એ પાઠનો સાહિત્ય પ્રકાર છે નવલિકા, એટલે કે ટૂંકી વાર્તા. મિત્રો, ઈવા ડેવ એ લેખકનું ઉપનામ છે. લેખકનું મૂળ નામ છે પ્રફુલ્લ નંદશંકર દવે. આપણે આપણા પાઠ પહેલાં લેખકનો પરિચય જોઈએ તો કે ઈવા ડેવ એવું ઉપનામ ધરાવતા લેખક પ્રફુલ્લ નંદશંકર દવેનો જન્મ વડોદરામાં થયો હતો. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. આગંતુક, તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર એ તેમના ટૂંકી વાર્તાના સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે એ નામની લઘુનવલ પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું નામ પાડ્યા વિના એમણે પોતાની સર્જકતાને વિકસાવેલી. આકર્ષક ચરિત્ર ચિત્રણ, સુરેખ વર્ણનકળા, સંવેદનને સહજ રીતે ભાષારૂપ આપવાની અનેરી રીત તેમના સાહિત્યના વિશેષ જે વિશેષો છે એ ગણાવી શકાય. લેખકે ખૂબ સુંદર વાત એમની આ નવલિકામાંથી આપણને જણાવી છે. જો સેલ્વી પંકજમ, સેલ્વી એટલે કુમારી એમ, પંકજમ એટલે એ યુવતીનું નામ છે. ખરેખર પંકજમનો અર્થ થાય છે પંક એટલે કાદવ, જમ એટલે કાદવમાં જન્મેલું કમળ માટે પંકજમ એમ કહેવાય. જો અહીંયા આ યુવતી છે એના ગુણોની વાત છે. લેખકે આપણને અહીંયા આપણી નવલિકામાં શું વાત કરી છે તો કે માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે. આ વાર્તામાં લેખકે આ જીવન રહસ્યને સ્ફુરાવી રહે એવા વિષય વસ્તુ અને ચરિત્રોનું પ્રભાવક નિરૂપણ કર્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાતજાતના બંધનોથી પર એવું ગુણસંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ વાર્તા છે. કૃતિના કેન્દ્રવર્તી ચરિત્રોના મિલન, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્ય સ્ફોટ પર્યંત જળવાતી જિજ્ઞાસાને પોષવામાં, ચરિત્ર ચિત્રણના સૂક્ષ્મ આલેખનમાં, સ્થળ વિશેષના વાતાવરણના ઝીણવટભર્યા નિરીક્ષણ ચિત્રોમાં તેમજ લેખકની જે ચિત્રાત્મક લેખન શૈલી છે એ આપણને એમની કળાસૂઝનો સહજ રીતે પરિચય થાય છે. મિત્રો, લેખકે ખૂબ સુંદર વર્ણન કર્યું છે અને આપણે પણ આપણે અગાઉ વાત કરેલી કે કોઈ પણ કૃતિનો આપણે અભ્યાસ કરતા હોઈએ તો એને બે ઉદ્દેશ્યથી ભણવાની. એક તો એમાંથી જે બોધ મળે છે, જે જીવન જીવવા માટે ઉપયોગી છે, અને બીજું પરીક્ષાલક્ષી. તો આપણે બંને રીતે આ જે પાઠ છે એને જોઈશું. અહીં લેખકે પોતાના માટે યુવતી પસંદ કરવા માટે જે યુવક આવ્યો છે એની વાત કરી છે. એ યુવક મુંબઈનો છે. પોતે દક્ષિણ ગુજરાત બાજુ યુવતીને જોવા માટે જાય છે છાપાની જાહેરાતમાં જોઈને. ત્યાંથી આપણો પાઠ છે એ શરૂ થાય છે કે ગાંધીગ્રામના દરવાજે મને છોડી મોટર ધસમસતી ત્યાંથી ચાલી ગઈ. દરવાજામાં પ્રવેશ કરતાં મારું મન ધડકી ઉઠ્યું. પ્રશ્ન થયો, મેં કોઈ મોટી મૂર્ખાઈ તો નથી કરીને? માત્ર એક જાહેર ખબર વાંચીને, પત્રવ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું છેક દક્ષિણમાં છોડી આવ્યો છું, દોડી આવ્યો છું. થોડા વેરાન, થોડા શહેરિયા, પણ વધારે પડતા ગામઠી દેખાતા આ સ્થાનમાં વસતી યુવતી કેવી હશે? આદર્શની ઘેલછામાં, લાગણીઓના ઉભરામાં કંઈ ઉતાવળિયું પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? જો, હવે અહીંયા આ જે આપણી નવલિકા છે એના નાયક પોતે પોતાની માટે યુવતી જોવા માટે એક છાપાની જાહેરાતના આધારે પોતે દક્ષિણમાં એટલે કે દક્ષિણ ભારત તરફ દોડી જાય છે. એમને કેવી યુવતી જોઈએ છે એ મુજબની યુવતી છે એવો એને ખ્યાલ આવે છે. એટલે જો પોતે એવું કહે છે કે આદર્શની ઘેલછામાં અને લાગણીઓના ઉભરામાં મેં કંઈ ઉતાવળું પગલું તો નથી ભર્યું ને એમ. એવું શું કામ કહે છે? તો કે પોતે મુંબઈના છે, અહીંયા આવી અને એને આ જે સ્થળે આવ્યા છે એ થોડું એને ગામડિયું લાગે છે એમ, અને થોડું શહેર જેવું, ગામઠીને શહેર એવું ભેગું, તો એટલા માટે એને એવો મનમાં આવો વિચાર આવે છે. મેં ચોમેર નજર દોડાવી, મજૂરો જેવા દેખાતા માણસો સિવાય બીજું કોઈ દેખાયું નહીં. ત્યાં મારી નજર નારિયેળના પાંદડાથી છાયેલા છાપરાવાળી નજીકની કુટીર પર પડી. મેં તે તરફ ચાલવા માંડ્યું. જો, કુટીર એટલે ઝૂંપડી, છાયેલા એટલે છવાયેલા. એવી ઝૂંપડી છે કે એની ઉપર છવાયેલા નાળિયેરના પાન છે. ચોમેર એટલે ચારે તરફ. જો, હવે પોતે ચારે તરફ જોવે છે અને આ જે ઝૂંપડી છે ત્યાં જાય છે. એ ગાંધીગ્રામના ડિરેક્ટરની ઓફિસ હતી. ડિરેક્ટર એટલે સંચાલક, જે વહીવટદાર હોય તે. મારી પૃચ્છાના જવાબમાં એક તદ્દન સાદા ખાદીના લેબાસવાળા ભાઈ બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું.
એ જાણતા પોતે જ એમનું ક્વોર્ટર બતાવવા મારી સાથે ચાલ્યા. ચાલતાં ચાલતાં રહી રહીને આસપાસ શાંત, ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતાં મારા મનમાં પ્રશ્ન સળવળવા માંડ્યો. ક્યાં હું મુંબઈનો રહેવાસી ને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી! કેમ કરીને મેળ ખાશે? હું અસ્વસ્થ થવા માંડ્યો. ગાંધીગ્રામના ઝાપે ઉતર્યો ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મધુર સ્વપ્ના રાચ્યો હતા, મનમાં જે સ્વપ્નો રાચ્યા હતા તે એક ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. જો હવે આ જે વાર્તા નાયકનો યુવાન છે, જે યુવતી પસંદ કરવા આવ્યો છે, એ પોતે આ જે સ્થળે પહોંચે છે અને જે યુવતીના સ્થળે પહોંચતા પહોંચતા તો એને મનમાં એવું થવા લાગે છે કે રસ્તામાં મેં જેટલાય સ્વપ્ન સેવ્યા હતા એ હવે ચિંતામાં પરિવર્તન પામે છે, કારણ કે પોતે મુંબઈનો રહેવાસી છે અને આ વ્યક્તિ, આ યુવતી છે એ એકદમ સાદગી ભરેલા જીવનમાં ઉછરેલી છે, કેમ મેળ ખાશે એવું એને અંદરથી થાય છે. જો અવલોકવું એટલે નિરીક્ષણ કરવું. એ પોતે આ જગ્યાનું નિરીક્ષણ કરે છે એટલે એના મનમાં આવો પ્રશ્ન થવા લાગે છે. અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા. ત્યાં એક નાનું ઘર હતું. આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખેલું હતું. આ સેલ્વી, સેલ્વી એટલે કે કુમારી, પંકજમનું ગૃહ, કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાડ પર ધીમેથી ટકોરા માર્યા. થોડી ક્ષણો માટે મારું હૈયું કંઈક વિચિત્ર ઊર્મિઓથી ધગધગ થઈ ઊઠ્યું. કેવી હશે એ? જો અહીંયા આ જે વાર્તા નાયક છે એના ધબકારા વધી જાય છે. પોતે જે યુવતીને જોઈ નથી, માત્ર એના માટે વિચારો કર્યા છે, ખરેખર એ યુવતી કેવી હશે એ વિચારથી પોતાના જે ધબકારા છે હૃદયના એ વધી જાય છે. ને કમાડ ધીમેથી ખુલ્યા એ ત્યાં ઊભી હતી. દરવાજો જે નાની નાની ઝૂંપડી છે એટલે ઓરડીનો એ દરવાજો ખુલ્યો અને ત્યાં એ ઊભી હતી. આ તમારા મહેમાન લાવ્યો છું બહેન. આવો આવો, તમારો આભાર. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવેલું નહીં એટલે હું ડિંડીગલ લેવા આવી શકી નહીં. ડિંડીગલ એટલે એ એક સ્થળનું, વિસ્તારનું નામ છે. એ એવું કહે છે કે તમે પત્રમાં લખ્યું નહોતું કે તમે ચોક્કસ કયા સમયે આવશો, નહીંતર હું તમને એ સ્થાને લેવા આવે તેમ. માફ કરશો, તમને કંઈ તકલીફ તો નથી પડીને? અંદર આવો નારાયણજી, આભાર ફરીથી. જો હવે બંનેનો આભાર માની, પેલા ભાઈ પણ આભાર માની અને હવે જાય છે. નમસ્તેજી કહેતા પહેલાં ભાઈએ વિદાય લીધી. મેં પણ તેમને આભાર કહી અને શિષ્ટાચાર બતાવ્યો.
મારા પ્રસન્ન ચિત્તમાં કમાડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંડારાઈ ગઈ હતી. મારી કલ્પનામાં વસેલી નારીને એ બહુધા મળતી આવતી હતી. જો, બહુધા એટલે મોટે ભાગે એમ. હવે આ જે વ્યક્તિ છે એવું કહે છે કે મારા વિચારો, પોતે જે પોતાના માટે જે પત્ની પસંદગી કરવી હતી એને પોતાની પત્નીમાં જેટલા ગુણો જોઈતા હતા એ બધા જ, એમ કે મોટા ભાગના છે એ આ યુવતીમાં મળતા હતા એમ. અમુક રીતે એ વધુ આકર્ષક હતી એમ મને લાગ્યું. એ કોઈ સુંદર યુવતી નહોતી, એમ તો એ પણ મારી જેમ યુવાન વય વિતાવી ગઈ હતી. છતાં એ કોમલાંગ સ્ત્રીની નમણાઈ મોહક હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિરહતું સ્મિત સામેને આત્મીય બનાવી દેતું હતું. જો, હવે આ લેખકના વર્ણનથી આપણને ખ્યાલ આવે છે કે પરણવા આવેલ યુવક છે એ પણ પોતાના પરણવાની વય વિતાવી ચૂક્યો છે, એટલે એ થોડો મોટી ઉંમરનો છે અને સામે આ યુવતી છે એ પણ થોડી મોટી ઉંમરની છે. જો, અહીંયા કોમલાંગના એટલે કે જેના કોમળ અંગો છે એવી સ્ત્રી એમ. નમણાઈ એટલે એની અંદરની જે નમણાશ છે તે, અને એનું સ્મિત કેવું છે કે સામેનાને આત્મીય બનાવી દે, એટલે પોતાનું બનાવી નાખે એવું એનું સ્મિત છે. મીઠા જરા ઘેરા અવાજે દક્ષિણી એક્સેન્ટ સાથે એ ગુજરાતીમાં બોલી. જો, દક્ષિણી એક્સેન્ટ એટલે મિત્રો તમે લોકો તારક મહેતા જોતા હશો, એમાં જે અય્યરભાઈ છે એ દક્ષિણ બાજુના છે, એટલે એ જ્યારે હિન્દીમાં વાત કરતા હોય તો વાત કરવાની જે રજૂઆત છે એ દક્ષિણ બાજુની હોય, એ બોલે ત્યારે એ બધાથી કંઈક અલગ તરી આવતું હોય. એમ આ યુવતી પણ ગુજરાતી બોલે છે પણ એ અલગ તરી આવે છે, એ એની એ ખૂબીમાં બોલે છે એમ. અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો. એ રસોડામાં ચાલી ગઈ. હું આશ્ચર્યથી છળી મર્યો. એક મધુર સંતોષથી હું ગદગદ બની ગયો. જો, આશ્ચર્યથી છળી મરવું એટલે શું? એકદમ એ શરમાઈ પણ ગયા અને એને આશ્ચર્ય પણ થયું ખૂબ. પોતે જે રીતે અત્યાર સુધી વિચારતા હતા એવું જ કંઈક આ યુવતીમાં જોવા મળ્યું અને સાથે સાથે પહેલાં વિચારો, પછી પાછા ત્યાંના જે એણે જોયું આજુબાજુનું વાતાવરણ એ પછીના વિચારો, અને હવે પછી જ્યારે એ યુવતી ખરેખર પોતાને જેવી ગમે છે એવી જ છે, માટે એ ખૂબ આશ્ચર્ય થાય છે અને ગદગદ બની જાય છે. ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. ખાદીની ચાદરથી આચ્છાદિત ગાદીવાળી પાટ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવેલા હતા. ભીંતો પર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. એક નાની ચારપાઈ પાસે રેંટિયો ને પૂણિયો પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરતી બની.
અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી સુખી ઘર વસાવવાની એષણા ધીમે ધીમે સળવળવા માંડી. મીઠો મીઠો ક્ષોભ મેં પોતે જ અનુભવવા માંડ્યો. જો હવે એષણા એટલે ઈચ્છા. આ યુવતીના ઓરડીની જે સજાવટ છે એણે પોતે જે કાળજીથી પાટ એટલે પલંગ અને જે અંદર ઓરડીમાં ગોઠવ્યું છે બધું એ જોઈ અને આ યુવકને પણ પોતે પણ એક સુખી ઘર ઈચ્છે છે એ એની ઈચ્છા છે એ ધીમે ધીમે એના મનની અંદર એ વધુ ને વધુ સળવળવા માંડી. એટલે પોતે હવે પરણવા માટે આવ્યો છે, પસંદગી કરવા આવ્યો છે યુવતીની, માટે મનની અંદર એને જે વિચારો હતા એ પોતાનું પણ સુખી ઘર બનશે હવે એ વિચારો છે એ ફરવા લાગ્યા મનમાં. પાણીનો પ્યાલો લઈને એ પાછી આવી ત્યારે મારી આંખો ને નાક બેઉએ એક તૃપ્તિ અનુભવી. કેશમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠું સુગંધિત મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી એ માનવા મારું મન તૈયાર નહોતું. મોડર્ન ને પ્રિન્ટર્સને પણ લજાવે એવી સુંદર આછા રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીને બનાવેલી હતી. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કોઈ અદૃશ્ય મજબૂત તાંતણાથી બાંધી રહી હતી. હું અસહાય બનીને એમાં બાંધાતો જતો હતો, બલકે એ અસહાયતાને બંધન મને ગમતા હતા. જો હવે એનો પહેરવેશ છે એ યુવતીનો એ પણ અહીંયા આ જે નાયક છે એને ગમે છે, જે પરણવા આવેલ વ્યક્તિ છે એને એ ગમે છે. પોતે આ સાડી છે એકદમ ખાદીની પહેરી છે છતાં પણ એક મોડર્ન એટલે કે જે નવા પ્રિન્ટરમાં બનેલી સાડી હોય ને એના કરતાં પણ સુંદર છે. જો અહીંયા એકદમ સાદો પરિવેશ છે એ સુંદર હોય છે એ વાત અહીંયા લેખકના વર્ણન દ્વારા આપણને ખ્યાલ આવે છે. અત્યારે આધુનિક રંગો છે એના મિશ્રણથી જે બનાવેલી સાડી હોય એના કરતાં પણ આ ખાદીની સાડી છે એ વધારે આકર્ષક લાગતી હતી. આજે અને આ બધી વાત છે એ યુવકને ખૂબ ગમતી હતી. એણે જ મૌન તોડ્યું, મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. તમારા મોંના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. મારું MSc home science મેં ત્યાં કર્યું હતું. ડિગ્રી લીધા બાદ મેં દોઢ-બે વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી. બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું. મને ગુજરાત ગમી ગયું હતું ને ગુજરાતીઓ પણ, કહી એ મીઠું મીઠું હસી. એને લગારેય ક્ષોભ થતો હોય એવું એના વર્તન પરથી મને લાગ્યું નહીં. એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ ને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી હતી. ગુજરાતીઓ પણ એ શબ્દો પાછળનો ભાવ ને સૂચન બેઉ હું સમજી ગયો હતો. મને એ ગમ્યા હતા.
જો હવે પોતે ગુજરાતી બોલે છે એ વાતથી આ યુવક છે એ પોતે નવાઈ પામ્યો છે, એટલે આ યુવતી છે એ એને વાત કરે છે કે હું મારા હોમ સાયન્સ માટે, એટલે કે ગૃહ વિજ્ઞાનના વિષયમાં સ્નાતક થયા હોય એ ભણવા માટે ત્યાં આવેલી ગુજરાતમાં, અને એટલે જ પોતે નર્સરીમાં નોકરી પણ કરી હતી, માટે એને ગુજરાતી આવડે છે. અને વાત વાતમાં એવું કહી દે છે કે મને ગુજરાતી અને ગુજરાતી લોકો એ બંને ગમે છે એમ. અને એ વાત આ યુવકને પણ પસંદ પડી જાય છે. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યું કે મારી મુક્તમાં મુક્ત કલ્પનામાં પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે એવી કોઈ વ્યક્તિ મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતણમાં સાંભળી નથી. જો હવે આ યુવક પણ હવે યુવતીને કહી દે છે કે મેં મારા મનમાં એવી કલ્પના પણ નહોતી કરી કે દક્ષિણ બાજુ હું યુવતી પસંદ કરવા આવ્યો છું તો એ યુવતી છે એ આટલું સરસ ગુજરાતી બોલતી હશે એમ. કોઈ ગુજરાતણને પણ આટલી મીઠાશવાળી બોલી બોલતા મેં સાંભળી નથી, એવી વાત એ કરે છે. તમારી વાત સાચી છે. પારકાને મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હં, હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો. તાપ પણ ઘણો છે. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાનગૃહે લઈ જાઉં, ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થાઓ. હું ભોજનનો પ્રબંધ કરું છું. પછી તમે બે-ચાર કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ! એકમેકનો પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો! એક પછી એક ક્રિયાઓ પતાવતાં હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. એનું મોં, એનું રૂપ, એના હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો, એ માત્ર એ કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ! ક્યાંય ખોટી શરમ નહીં, કોઈ ખોટો દંભ નહીં, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો, વાંચી લો, સમજી લો. જો હવે લેખક દ્વારા આ યુવતીના ગુણોની વાત થાય છે કે એ કેટલી નિખાલસ છે અને કેટલી સીધી છે. મિત્રો, જે સીધું ને એકદમ નિખાલસ હોય, જે સાદું હોય એ વધુ સુંદર હોય છે. એ વાત અહીંયા લેખક દ્વારા આપણને ખ્યાલ આવે છે. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? થોડી બેચેની થઈ. વિચારોમાં અટવાતાં મને ગાઢ ઊંઘ આવી ગઈ. જો હવે એ યુવકને વિચાર આવ્યો કે તું તો પ્રેમમાં પડી ગયો એટલે તને આ બધું ગમે છે, પણ એ યુવતી તને સ્વીકારશે એમ? આ વાત વિચારતા પોતે એકદમ બેચેન બની જાય છે અને પોતે ગાઢ નિંદ્રામાં સૂઈ જાય છે, એટલે ગહેરી ઊંઘમાં. સાંજ મજાની હતી. હું એની રાહ જોતો, ફરી ઉત્કંઠ બનતો લોબીમાં આંટા મારતો હતો ને એ આવી, નમસ્કાર કરી એ પગથિયા પર ઊભી રહી. હું એના આકર્ષક સ્વરૂપને જોઈ અને ખરેખર આભો બની ગયો. મને અનુભવ થયો કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. મિત્રો, આપણો પાઠ છે એ આપણે અહીં સુધી રાખીએ. હવે પછીનો પાઠ છે એ હવે પછીના લેક્ચરમાં આગળ આપણે ભણીશું. મિત્રો, તમારે સ્વાધ્યાયની અંદર આ પાઠના શબ્દાર્થ છે એ એકવાર લખી અને યાદ રાખવાના છે. સાથે સાથે મિત્રો, લેખક પરિચય, એમની કૃતિ, એમનું ઉપનામ એ બધું જ અત્યારથી તમે યાદ રાખજો. આપણે આ જ પાઠ સાથે ફરી મળીશું. આવજો.